ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા પૂર્વે પશ્ચિમ Ahmedabad માં ભવ્ય મામેરા શોભાયાત્રા યોજાઈ. અષાઢી બીજ નિમિત્તે યોજાનારી ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા પૂર્વે પશ્ચિમ Ahmedabad ના પારડી વાસણા વિસ્તારમાં ભવ્યાતિ ભવ્ય અને ઐતિહાસિક મામેરાની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી હતી. આ વર્ષે પ્રથમવાર પારડી વાસણાને મામેરાનો યજમાન બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, જેના કારણે સમગ્ર પશ્ચિમ Ahmedabad માં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ભવ્ય આયોજનના મુખ્ય યજમાન મનીષ ત્રિવેદીએ જણાવ્યું હતું કે મામેરાના કાર્યક્રમમાં કોઈ પણ કચાશ ન રહે તે માટે વાસણાની એકસો એકત્રીસ સોસાયટીઓને બે હજારથી વધુ પત્રિકાઓનું વિતરણ કરીને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ ઉપરાંત દસ જેટલી સોસાયટીઓને રથયાત્રાની થીમ પર વિશેષ રૂપે શણગારવામાં પણ આવી છે. ચાર કિલોમીટર લાંબી શોભાયાત્રા ગઈકાલે યોજાઈ હતી. આ ભવ્ય મામેરા શોભાયાત્રા વાસણાના સુગમ ફ્લેટથી સવારે સાત વાગે પ્રસ્થાન કરીને વૃંદાવન ફ્લેટ, લાવણ્યા સોસાયટી, કેસરિયાજી થઈને અરવિંદ સોસાયટીએ પરત ફરી હતી. લગભગ ચાર કિલોમીટરની લાંબી આ શોભાયાત્રાનું એકત્રીસ સ્થળોએ ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં દસ હજારથી વધુ ભક્તો જોડાયા હતા, જે પશ્ચિમ Ahmedabad આ પ્રકારનું પ્રથમ આયોજન હતું.
વાસણાની એકસો એકત્રીસ સોસાયટી આવરી લેવાઈ છે અને એકસો એકત્રીસ સોસાયટી ભગવાનનું પહેલી વાર વાસણા વિસ્તારમાં સ્વાગત કરવા માટે આતુર હતી. આજે બહાર પબ્લિક જ એટલી બધી હતી કે જાણે આખું વાસણા વિસ્તાર જ બહાર આવી ગયું હોય એવી રીતે ભગવાનનું ભવ્યથી ભવ્ય સ્વાગત વાસણના રહીશોએ કર્યું છે. તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું. આજે જાણે ખુશીનો તો કંઈ વાત જ બોલાવી નથી, કારણ કે આ ખુશી નથી, આ જીવનનો એવો શ્રેષ્ઠ દિવસ છે કે જે ભાગ્યે જ કોકના નસીબમાં થાય એ આજે અમારા ફેમિલીમાં આવ્યો છે. આજે ત્રિવેદી પરિવાર એટલો બધો ભાવ વિભોર થઈ ગયું છે કે જેની કોઈ સીમા રેખા નથી.
આ વરઘોડામાં મહિલા, બાળકો સાથે કેવા કેવા લોકો જોડાયા હતા?
આ વરઘોડામાં દરેક વ્યક્તિઓ સામેલ થઈ છે. આવો વરઘોડો પહેલા કદાચ નીકળ્યો નહીં હોય ને કદાચ નીકળશે નહીં, એટલો ભવ્ય વરઘોડો અને એટલો વાસણા વિસ્તાર એટલો બધો હર્ષ અને ઉલ્લાસથી ભગવાનનું સ્વાગત કર્યું.
ભગવાનનું મામેરું કરવાનો જ્યારે અમને મોકો મળ્યો છે ત્યારે અમને અમારું જીવન ધન્ય બની ગયું હોય એવું અમને અમે અમારી જાતને ખૂબ ભાગ્યશાળી માનીએ છીએ કે અમને આજે આ મોકો મળ્યો છે. અમને તો મોકો મળ્યો છે, પણ અમારી સાથે અમારી સોસાયટી અને પૂરો વાસણા વિસ્તાર અમારી સાથે જોડાયો છે.
મામેરા પ્રસંગને ભવ્યતા આપવા માટે યજમાનો દ્વારા વાસણાની દરેક સોસાયટીમાં રથયાત્રા વેલકમના બોર્ડો લગાવવામાં આવ્યા હતા. શોભાયાત્રા દરમિયાન છોટા ઉદેપુરના આદિવાસી સમાજના એકત્રીસ કલાકારો દ્વારા પરંપરાગત નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું, જે આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું હતું. બે દિવસીય આ ઉત્સવમાં લોક ગાયક ધરતી સોલંકીના સંગીત કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વાસણાની અરિહંત સોસાયટીના ચેરમેન કેતન ઠક્કરે જણાવ્યું હતું કે આ વર્ષે સોસાયટીના ચાલીસ સભ્યો ટીમે મામેરાનું આયોજન માટે સઘન કાર્ય કર્યું હતું. ત્રેવીસ જૂને હરીટ સોસાયટીમાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. ચાર દિવસ પહેલા સોસાયટીને શણગારવામાં પણ આવી છે. આ ધાર્મિક ઉત્સવના ભાગરૂપે ભીમ અગિયારસ નિમિત્તે શુક્રવારે ભગવાન જગન્નાથની કેસરી મનોરથ અર્પણ કરવામાં આવ્યો હતો, જેનો ભોગ સવારે નવ વાગ્યાથી ભક્તો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ શનિવારે પ્રસાદ ગરીબોને અને અન્ય ભક્તોને વિતરણ પણ કરવામાં આવનાર છે.
સત્યાવીસમી તારીખે સવારે સાત વાગે જગન્નાથજી મંદિરના પ્રાંગણથી નગરચર્યા માટે નીકળશે. ભગવાન જગન્નાથજીની આ રથયાત્રા પૂર્વે અનેક મહોત્સવો ઉજવાતા હોય છે. આ વખતની રથયાત્રામાં મંદિર ટ્રસ્ટની અરજીને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનર તરફથી શ્રી તરફથી જે પરમિશન આપવામાં આવે છે એની આપણે ચર્ચા કરીએ. જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે પરંપરાગત અને સાંસ્કૃતિક પૂર્ણ હોય છે તે નિયત માર્ગો ઉપર દર વર્ષે દર વર્ષે જે રસ્તા ઉપરથી નીકળે છે એ રસ્તા ઉપરથી જ પસાર થશે, એમાં કોઈ પણ જાતનો કોઈ ફેરફાર નથી. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં સૌથી આગળ ભગવાન જગન્નાથજીની રથયાત્રાને જે આગેવાની લેતા હોય છે તે અઢાર ગજરાજો શણગારેલા ગજરાજો રહેશે. તે પછી એકસો એક ટ્રકો ઉપર ભારતીય સંસ્કૃતિની ઝાંખી દર્શાવવામાં આવશે. તે પછી ત્રીસ અખાડા, જેમાં અલગ અલગ પ્રકારના કસરતો કરતા અખાડિયાનો ભગવાન જગન્નાથજીને પ્રસન્ન કરવાના પ્રયત્નો કરતા રહેશે. અલગ અલગ સુરોમાં અઢાર ભજન મંડળીઓ ભગવાન જગન્નાથજીને ભજન સંભળાવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લગભગ એક હજારથી બારસો ખલાસી ભાઈઓ રથ ખેંચતા રહેશે. ભગવાન જગન્નાથજીની જે પહિંદ વિધિ છે, જે પહિંદ વિધિ એને કહેવાય છે કે ભગવાન જગન્નાથજીને રથ આગળ સોનાના સાવરણીથી ઝાડુ લગાવીને પાણી છંટાવ કરે અને રથ ખીચી ખેંચીને પ્રસ્થાન કરાવે. તે આ વર્ષે પણ Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ વિધિ સંપન્ન કરશે અને રથ ખેંચીને રથયાત્રા પ્રસ્થાન કરાવશે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.